તમારો ભરોસો
અમે આ પહેલો પડાવ છે કે જેનું નામ છે ઈટવાની ઘોડી. તો અમે તે ઈટવાની ઘોડી ચડી ગયા છીએ. હવે થોડીક વારમાં જ બસ અમે અહીંયા થોડીક આરામ કરીને ત્યારબાદ અમે તે ઘોડીને ઉતરશું. ને અત્યારે જોવો શ્રદ્ધાળુ મોટી સંખ્યામાં જઈ રહ્યા છે. અત્યારે અમે ઈટવાની ઘોડી ધીમે ધીમે નીચે ઉતરી રહ્યા છે. મારી પાછળ જોવો છો શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં આવી રહ્યા છે. તે બધાય નીચેની તરફ જઈ રહ્યા છે. હવે થોડીક ભીડ ઓછી થઈશ. ઈટવાની ઘોડી બહુ મોટી હોવાથી ઉતરવામાં થોડુંક તકલીફ પડતી હતી. હવે લોકો ધીમે ધીમે આગળ વધી રહ્યા છે. ગરમીનો પણ ખૂબ માહોલ છે, તોય લોકો ગરમીનું કાંઈ પરવા કરતા નથી, બસ આગળ જ વધતા જાય છે. જય ગિરનારીના નારા સાથે લોકો આગળ વધી રહ્યા છે. જય ગિરનારી. લીલી પરિક્રમાની શરૂઆત તો થઈ ગઈ છે. તો બસ અમે પેલી જે ઘોડી એમ કહેવાય કે જે ઈટવાની ઘોડી છે, તો અમે તે ઘોડીને પાર કરીને અમે જ્યાં રાતવાસો કરીએ છીએ ને, તો આજે અમે તે જગ્યાએ આવી ગયા છીએ. ખાસ ત્યારે ગમે ત્યારે તમે આ જંગલમાં આવો આ પરિક્રમામાં, ત્યારે ખાસ અહીંના જે ફળ કે કોઈ પણ વસ્તુ કે ચીજ વસ્તુઓ છે તેને ખાવી નહીં. તમે જાણતા હોય તો જ તમારે તે વસ્તુને સ્પર્શ કરવી અને અડવી. અમે જ્યાં રાતવાસો કરવાના છે તે જગ્યા માત્ર જે ઝીણા બાવાની મઢી આવી છે તે મઢીની નજીકથી માત્ર 1.5 કિલોમીટર દૂર છે. તો અમે ત્યાં રાતવાસો કરવાના છીએ. આ junagadhમાં આવેલું ગિરનારનું ફરતે આવેલું આ ગાઢ જંગલ, તો હું તમને તે જંગલ પણ બતાવું.
ઘણા લોકો એમ કહે છે કે રાત્રે આપણે જંગલમાં રોકાઈએ તો વન્ય પ્રાણી જોવા મળે. ના, તમને વન્ય પ્રાણી જોવા તો નહીં મળે, તોય તમારે સાવચેત રહેવું પડે છે. વન વિભાગ દ્વારા તમને ચેતવણી પણ આપવામાં આવતી હોય છે કે જંગલની ખૂબ ગીચ વિસ્તાર હોય તો તેની અંદર પણ તમારે ખૂબ જવું નહીં. તમે આ મારી પાછળ જે જોવો છો આ ગાઢ જંગલ, આપણે આ ગાઢ જંગલની અંદર જ લીલી પરિક્રમા કરવાની હોય છે. એમ જે ગિરનાર છે તે ગિરનારની ફરતે આપણે એમ કહેવાય છે કે આ પરિક્રમાનો જે રૂટ છે ને તે 36 કિલોમીટરનો છે. તો આપણે તે 36 કિલોમીટરમાં જે અલગ અલગ ઘોડીઓ આવે છે, આમ આપણે એમ કહીએ તો ગુજરાતી ભાષામાં આમ સામાન્ય રીતે કે જે પર્વત હોય તેને ચડવા અને ઉતરવામાં એમ એમને ચાર પડાવ હોય છે. તો આપણે તે પડાવ પાર કરીને આપણે આપણી પરિક્રમા પૂરી કરતા હોઈએ છીએ. ને આ જંગલ પણ ખૂબ વિશાળ છે. અહીંયા તમે ગમે ત્યારે આવો ત્યારે માત્ર પાણીની બોટલ અને ઓઢવા માટે ચાદર લઈને આવો તો પણ તમે અહીં આ પરિક્રમાનો આનંદ માણી શકો છો. તમને અહીં જમવા માટેની બધી સુવિધા મળી રહે છે. કોઈ પણ તબીબી સારવાર પણ મળતી રહે છે. અહીંયા અલગ અલગ જે સેવા ભારતીઓ હોય છે તે પોતાના અન્ન ક્ષેત્રો ખોલે છે અને અહીં જે શ્રદ્ધાળુઓ આવે છે ને તેને જમવાનું પણ આપે છે. અમે જ્યાં રાતવાસો કર્યો છે તે બાજુ આપણે જઈએ. આ અમારો પડાવ પાછળ તમે જોઈ શકો છો કે જ્યાં અમે આજે રાતવાસો અહીંયા કરવાના છીએ. અને આ જંગલમાં રાત્રે રોકાવું એટલે તમે સમજી શકતા હોય છો. હું અત્યારે મારી ફેમિલી સાથે આ પરિક્રમાનો આનંદ માણવા માટે આવી ગયો છું. અહીંથી હું જાઉં છું ઝીણા બાવાની મઢીએ, કે જ્યાં ઝીણા બાવાની સલીમ આવેલી છે. તો હું તમને આ ઝીણા બાવા વિશે થોડીક માહિતી આપું. એમ કહેવાય છે કે ગોરખનાથ અને ગુરુ દાતાર અને ઝીણા બાવા એક દિવસ સલેમ પીવા બેઠા હતા, ત્યારે ગોરખનાથ કહે છે કે તું એટલો બધોય મહાન છો તો તું આ સલમની અંદરથી બહાર નીકળીને બતાવે. તો ઝીણા બાવા તે સલમની અંદરથી બહાર નીકળી જાય છે. ત્યારથી તેનું નામ ઝીણા બાવા રાખવામાં આવ્યું હતું. ઝીણા બાવાની મઢી ઉપર અમે પહોંચી ગયા છીએ.
આ છે તે સલમ કે જેની અંદરથી ઝીણા બાવા બહાર નીકળી ગયા હતા. અહીં અખંડ ધૂણો પણ આવેલો છે કે જે પ્રાચીન સમયથી પ્રજ્વલિત છે. આ ઝીણા બાવાની સમાધિ, તમે તેના પણ દર્શન કરી શકો છો. ઝીણા બાવાની મઢીએથી અમે રાત્રે ચાલ્યા હોવાથી અમે રાત્રે વિડીયોગ્રાફી કરી ન શક્યા. ત્યારથી અમે એક માળવેલાની એક પ્રાચીન જગ્યા હતી ત્યાં અમે આવી ગયા છીએ કે જ્યાં મહાકાળી માતાજીનું એક અતિ પ્રાચીન મંદિર આવેલું છે. તો અહીં મહાકાળી માના દર્શન કરીને ત્યારબાદ અમે ત્રીજો પડાવ કે એમ કહેવાય કે નળ પાણીની ઘોડી તરફ અમે આગળ વધ્યા કે જે 8 કિલોમીટર લાંબી હતી. અમે તે ઘોડી ચડ્યા અને ત્યારબાદ ઉતર્યા અને સીધા જે શ્રવણની કાવડ છે તે તરફ આગળ વધ્યા હતા. તમે આ પરિક્રમામાં ભીડ જોઈ શકો છો કે આ નળ રાજાની ઘોડી તરફ જવાનો રસ્તો છે અને મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી રહ્યા છે આ પરિક્રમાને માણવા માટે. તમે જોઈ શકો છો અમે આવી ગયા છીએ સીતાજીના ટીલડીવાળા ડુંગર ઉપર. અહીંથી બસ અમે નીચે જઈ રહ્યા છીએ કે સામે પણ ડુંગર જોઈ શકો છો.
ના કેમ છે?
આ સામે તમે ગુરુ દત્તાત્રેયને પણ જોઈ શકો છો. આ ડુંગરની ઉપરથી અમે નીચેની તરફ જઈ રહ્યા છીએ કે જ્યાં શ્રવણની કાવડ આવેલી છે. આ સીતાજીનો ટીલડીવાળો ડુંગર એ રીતે ઓળખાય છે કે એમ કહેવાય કે રાવણ જ્યારે સીતાજીનું હરણ કરીને જતો ત્યારે જે સીતાજીના માથાની જે ટીલડી હતી તે ટીલડી આ જગ્યાએ પડેલી, જેથી આ ડુંગરનું નામ સીતાજીના ટીલડીના ડુંગર તરીકે ઓળખાય છે.
આ કેરી હારી હો.
અમે અત્યારે જે જગ્યાએથી આવ્યા તે જગ્યાનું નામ હતું માળવેલો. તે માળવેલાને ચડ્યા અને ઉતર્યા, ત્યારબાદ અમે આ ડુંગર ઉપર આવ્યા. આની પછીનો જે પડાવ આવે છે તેનું નામ છે શ્રવણની કાવડ અને ત્યાં શ્રવણનો જે જગ્યાએ રોકાણો તે વડલો પણ આવેલો છે. તો હું તમને તે વડલો પણ બતાવીશ. અહીં વધારે પડતા બાંબુ વધારે જોવા મળે છે કે જેને આપણે વાંસ કહીએ છીએ. મને થયું શ્રવણની કાવડ નજીક હશે, પણ હજી તો થોડીક દૂર છે. બસ તે બાજુ ધીમે ધીમે આગળ વધી રહ્યા છીએ.
પાછળ નીકળ્યા બાંબુ જ દેખાય છે, વાંસ. આ ડુંગર ઉપર મને વાંસ વધારે જોવા મળ્યા. તો આપણે આવી ગયા છીએ આ નળ પાણીની ઘોડીએ. જોઈ શકો અહીંયા ભીડ પણ ખૂબ જોવા મળે છે ને લોકો અહીં શ્રી કૃષ્ણ ભગવાનને હિંડોળે ઝુલાવે પણ છે. શ્રવણે તેના અંધ માતા પિતાને કાવડ દ્વારા આ લીલી પરિક્રમા કરાવેલી હતી અને તે જે જગ્યાએ રોકાયા તે જગ્યા આ વડ નીચે આવેલી છે. શ્રવણે ખાલી આ ગિરનારની પરિક્રમા તો નથી કરી, પરંતુ તેણે આખા ભારત વર્ષની પરિક્રમા કરેલી છે. અમારી પાછળ જે હતી તે શ્રવણની કાવડ હતી. તો હવે અમે છેલ્લો પડાવ કે જે છેલ્લી ઘોડી જેનું નામ છે બોરદેવી, તો અમે તે જગ્યાએ આજે આવી ગયા છીએ અને અહીંથી અમે બોરદેવી માતાજીના દર્શન કરીશું. ત્યારબાદ અમે ભવનાથ તરફ આગળ વધીશું. જોઈ શકો છો બોરદેવી માતાજીનું મંદિર. આ અમારો છેલ્લો પડાવ અને ત્રીજી રાત્રિ છે. જુઓ લોકો આ ભવનાથ તરફ આગળ વધી રહ્યા છે. આ ખોડિયાર માતાજીનું પ્રાચીન મંદિર છે. ઘણા લોકો કહે છે કે